સુરતમાં નવરાત્રીને લઈને પોલીસ એક્શનમાં આવી ગઈ છે, ત્યારે કાપોદ્રા પોલીસની she team દ્વારા સુરક્ષા ગોઠવાઈ હતી. નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શનમાં છે. નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયો છે, ત્યારે મહિલાઓ સાથે છેડતીના બનાવ ન બને તે માટેનું આયોજન કાપોદ્રા પોલીસની she team દ્વારા કરાયું છે. ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ઘૂમે છે, સાથે સાથે સુરક્ષા માટે પોલીસનું આયોજન કરાયું છે.
લેડી
સાહેબ
નવરાત્રીમાં દીકરીઓ તેમજ બહેનો ગરબા રમવા સારું આવે તો અજાણી વ્યક્તિ જોડે કોઈ કોન્ટેક્ટ કરવો નહીં. પછી કોઈ અજાણી વ્યક્તિ પાણી, કોલ્ડ ડ્રિંક્સ, જમવાનું કંઈ આપે તો જલ્દી વિશ્વાસ કરવો નહીં. પછી કોઈ અવાવરું જગ્યા જવું નહીં, ભીડવાળી ભીડવાળી જગ્યાએ રસ્તો પકડવો. પછી કોઈ વ્યક્તિ આપણને આપણો કોઈ વિડીયો બનાવે, કોઈ સોશિયલ મીડિયામાં ફેસબુક ઉપર ડિક્લેર કરે તો કંઈક પ્રોબ્લેમ થાય છે, એ બાબતો બહુ ધ્યાન આપવી.
સાહેબ, લેડીઝ પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે રમી રહી છે, મહિલાઓની સુરક્ષા માટે શું કહેશો?
લેડીઝોનું કંઈ બી થાય તો તરત જ she team દ્વારા કોન્ટેક્ટ કરવો અને તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં સો નંબર કોલ કરવો અથવા એકસો એક્યાસી ઉપર કોલ કરવો તાત્કાલિક.
નવરાત્રીનું આયોજન છે, મહિલા સુરક્ષ મહિલા પોલીસ સુરક્ષા માટે ઊભી છે, શું કહેશો?
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનની she team છે. અમારી એવી આશા છે કે કોઈ પણ બેન દીકરીઓને નવરાત્રિમાં તકલીફ ન થાય, એટલે અમે ટ્રેડિશનલ લુકમાં જ રોમિયોને પકડવા માટે અથવા તો અસામાજિક તત્વો જે ગરબામાં આવી અને છોકરીઓને હેરાન કરતા હોય અને બહેનો દુઃખી ન થાય એના માટે અમે લોકો લેડીઝ પોલીસ તરીકે અહીંયા આવેલા છે.
મહિલા પોલીસ હંમેશા મહિલાઓની સુરક્ષા માટે હોય છે અને તમે એ જે કાર્ય કરી રહ્યા છો તેને શું કહેવાય?
એના માટે અમે હંમેશાથી એ જ આશા રાખતા હોઈએ છીએ કે મહિલાઓ હંમેશા સુરક્ષિત રહે. gujarat પોલીસનો એવો જ પર્પઝ હોય છે કે સેવા, સુરક્ષા અને શાંતિ, એમાં પણ મહિલાઓ શાંતિથી રહી શકે એના માટે અમે એની સુરક્ષામાં she team હંમેશા માટે કાર્યરત રહેશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.